મિત્રો, હું ઊભો છું વઢવાણના હવા મહેલમાં. દાજીરાજસિંહ એમના જે એના કારણે જેના આદરે કાયમ અધૂરા રહે એનો સાક્ષી રૂપ આ હવા મહેલ બહુ વિશાળ છે. અને ડિટેલમાં જઈ અને આપણે આ ઇતિહાસને જાણવાની કોશિશ કરશું કે આપણે કહેવત છે ને કે ધરતી નત નવેલીડી જેને ખીનકી પૂરીને આશ, કેતા કે રાજા રામ ગયા છે ને કેતા કે ગયા છે નિરાશ. એટલે ત્યારનો આ અધૂરો મહેલ હજી પણ દાજીરાજસિંહની રાહ જોઈ અને ઊભો છે કે એનું કામ સંપૂર્ણ થાય એવા સપના સાથે ભગવાને એને સ્વર્ગીય સીધાયા અને એમનું સપનું કાયમ અધૂરું એ આ મહેલ સાક્ષી છે. આપણે ઝીણવટથી જોશું અને ઇતિહાસને જાણવાની કોશિશ કરશું. શાયદ વિડીયો લાંબો થાય તો બે ભાગમાં, પહેલા ભાગમાં માત્ર આપણે મહેલ બતાવીશું અને જો વિડીયો લાંબો થશે તો બીજા ભાગમાં આપણે એને ઇતિહાસને જાણવાની કોશિશ કરશું. શું થાય છે, શું નથી થતું, તો સમય જ બતાવે. તો હવે આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહીએ, વચ્ચે જઈશું અને જબરજસ્ત આ કિલ્લો સોરી મહેલ એને એટલી ખાતરીથી પથ્થરોની અંદર કોતરીને આ જમીનનું નિરીક્ષણ કરીને ઘણા વર્ષો સુધી એ પથ્થરને ક્યાંય પણ કાંઈ અસર ન થાય, પથ્થર ખવાય નહીં, એની બહુ બારીકીથી ધ્યાનમાં રાખી અને આ હવા મહેલનું નિર્માણ કરેલ છે. મિત્રો, આનાથી જરૂર આપણને એક જાણકારી થાય કે આપણે મકાન બનાવવું છે તો પાયો કેટલો ને કેવો પથ્થર મજબૂત હોવો જોઈએ. તો આપણે અંદરથી જઈ લગભગ પંદર વીસ મિનિટનો વિડીયો બનશે, પણ શાયદ આ વિડીયો જોયા પછી તમને ક્યારેય પણ કોઈની સલાહ નહીં લેવી પડે એવો આપણો એક પ્રયાસ છે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. આ છે મહેલનો પશ્ચિમ દિશાનો ભાગ. હવે આપણે ત્યાંથી વિડીયો ચાલુ કર્યો અને હવે અંદર ઘૂસીએ છીએ. બરાબર કેવો લાગે છે આમ તો કન્ટિન્યુ આપણે બનાવવાની કોશિશ કરશું, કેમ કે ત્યાં કને ક્યાંથી ચડાય છે એ ખબર નથી. બરાબર આવી રીતે છે, ત્યાંથી પ્રવેશ દ્વાર હોય કે શું છે એ તો આપણને આઈડિયા નથી, પણ આવી રીતે અંદર ઘૂસીએ, ઉપર ક્યાંથી ચડાય છે. બરાબર અંદર લાકડા પણ છે અને નીચેથી લગભગ સાઠ એક ફૂટ જેટલો ઊંચો હોય.
તેવું લાગે છે, બરાબર. અને અહીંયા તમે જુઓ છો કે હજી પણ આ જે શેપ દેવા માટે કાંઈ કામ કરેલું છે, એ શેપ હજી આ પથ્થર કાઢવાના બાકી રહી ગયા એવું બધું લાગે છે. અને આ બાજુ જઈ ખરેખર છે તો ભાઈ બહુ વિશાળો, ત્યાં લાકડા ગોઠવેલા છે, પણ એ ક્યાં ને ક્યાં એ લાકડા પછી કાઢી નાખવાના હશે. જે શેપ આપેલો છે એને એ લાકડા અને જે શેપ એ કાઢી એને રીતે જ રહી જાય, એ લાકડા જે કાઢવાના રહી ગયા હોય એવું લાગ્યા કરે છે. આમ જુઓ, ત્યાં જોયું, એમાંથી ત્યાં કાઢી નાખેલા છે અને આમાં હજી બાકી છે, એટલે એવો આપણો અંદાજ છે, બરાબર. હવે ઉપર ક્યાંથી ચડાય છે, આ બાજુ શું છે જરાક જોઈ લઈએ. આ બધો આવો જ શેપ છે બધે. જુઓ છો કે ભાઈ કેટલું સારું આલીશાન છે. કેટલો સમય આમાં લાગી ગયો. લગભગ આ મેં વાતો સાંભળી ત્યાં સુધી સો વર્ષ પહેલાં આ બાંધકામ ચાલુ કરેલું. હવે અહીંયા આપણે પૂછા કરી, ખરેખર ચડવાનું આ સ્થળ એક માત્ર છે. ખરેખર એ ટાઈમે પગથિયા પણ ઉપર ચડવાના જે બનાવવાના હશે એ અધૂરા રહી ગયા છે. જુઓ છે કેટલું કઠિન છે, આમ ચડો તો બહુ ધીમે રહી અને ચડવું. એમ હું ચડી અને ઉપરથી પછી વીડિયો બનાવું, કેમ કે અહીંયા પડી પણ જાય એવું છે. એમાં બહુ લોટકો માણસ હોય તો ઠીક છે, નકા કામકાજ કાઠું છે. અહીંયા હવે મને બીક લાગી રહી છે. વીડિયો બંધ કરી પછી તમને ચાલુ કરું, ન મેલમાં મારો જ પાડીઓ ખોલવો પડશે. એક વખત ચડી જાઉં હું. જોયું, ત્યાંથી ચડ્યા. મેં તમને એ બતાવ્યું મુજબ કે આ મહેલની અંદર પગથિયા જે ઉપર ચડવાના એ ખરેખર એનું નિર્માણ થવાનું બાકી હશે અને આ મહેલ ક્યાંય ને ક્યાંય અધુરાશની અનુભૂતિ જરૂરથી કરાવે છે. જોયું, હવે અહીંયાથી આગળ જવું એ એક બહુ કાઠું કામ છે. અહીંયાથી તો નહીં જવાય, ત્યાંથી બીજેથી જવાની કોશિશ કરું હું. બહુ વિશાળ છે, છેક અંદર જઈને આપણે વીડિયો બનાવવાની કોશિશ કરીશું. હવે ત્યાં ઉપર તો ચડી ગયા, પણ ઉપરથી બધી કૂદી કૂદીને જવાય એવું છે, બરાબર. રસ્તો મળ્યો નથી, હલવાઈ ગયા તો માંડ માંડ નીચે હું આવ્યો છું. જોયું, મેં તમને કીધું એ પ્રમાણે કે અહીંયા હજી આ બાકી રહી ગયું છે, એનું જે આપવું પડે ને એનું ડિઝાઇન એ ક્યાં ને ક્યાં હજી જે એનું શેપ હજી પણ એ પથ્થર કાઢવાના શેપની અંદરથી બાકી છે અને ખરેખર બહુ વિશાળ છે.
એવું જ ફીલ થાય છે ખરેખર, જેને સો વર્ષ પૂર્વે આપણે જે દુનિયામાં જતા રહ્યા હોઈએ. અને જુઓ છો એ હાલત ખરેખર ગંભીર છે. અહીંયા માણસોની અવર જવર જ નથી, હાવ અવાવરું પડ્યું છે. જોયું, આવી રીતે લાગી રહ્યું છે. ક્યાંથી નથી જવાય એમ, ખરેખર આગળથી જ આની અંદર જવાય છે. અને જે વાતમાં આપણને જાણવા મળી કે ભાઈ આની અંદરથી આમ પાણી પણ આરપાર જાય નીચે અને ઠંડક રહે, એને ધ્યાનમાં રાખીને આ હવા મહેલ આખો બનાવેલો છે. હવે ત્યાંથી ક્યાંથી ચડાય છે કે નથી ચડાતું, બરાબર. ઉપર આપણને જવાની ઈચ્છા બહુ છે, પણ જ્યાંથી હું ચડ્યો તો એના સિવાય કોઈ હશે તો અહીંયા ચડાશે, નકાશે કાઠું કામકાજ. ઉપરથી પગથિયા ઉપર આમ ટપ દઈને જવાય એવું છે, પણ શાયદ જો આપણે ચૂકી જઈએ તો આપણા સો વર્ષ અહીંયા જ પૂરા થઈ જાય. જોયું, સામે આવું લાગી રહ્યું છે. આખું આપણે રાઉન્ડ તો ફરી જાય છીએ. હવે ઉપર જવાની પૂરેપૂરું સપનું છે. સપનામાં શું થાય છે? મહારાજાના સપના પૂરા નથી થયા તો આપણે ક્યાંથી થાય, એવું લાગ્યા કરે છે. ત્યાંથી આવ્યો જીવના જોખમે. અહીંયા સીડી અને દોરડું ઉપર ચડવાનું હતું, પણ એ બધું પડી ગયું છે, બરાબર. સીડી જુઓ, આ પડી, એ આ પડી જોઈ. અને ત્યાંથી અહીંયા કૂદકો મારવાનો, અહીંયાથી આમ આવવાનું, અહીંયાથી આમ કૂદકો મારો. જો નીચે જાય તો આ પંદર ફૂટ છે ત્યાં તોલો તૂટી જાય. તોલો તૂટી જાય કે ના તૂટી જાય?
તૂટી જાય, તૂટી જાય.
<laughs> તમે રોજ આવો, તમે એવાયેલા થઈ ગયા. શું હે આ મહેલનું નામ?
હવા મહેલ. હવા મહેલ.
અચ્છા અચ્છા. અહીંયા શું શું હે? આ માતાજીનું એક મંદિર છે.
ખોડિયાર.
અચ્છા. અને આ છે મોટી પીપર. ખરેખર ઇતિહાસ ઉપર ઝાડ ઉગી ગયા છે આમ જોવા જઈએ તો. અને હવે આપણે અહીંયા શું શું છે ખરેખર માતાજી ખોડિયારનું જુઓ છો, ફોટું રાખેલું છે, બહુ મોટું છે પીપળાનું ઝાડ. ખરેખર આપણને એમ થાય કે અહીંયા રાજા મહારાજા જ્યાં વસતા હોય અહીંયા ઝાડ ઉગી ગયા છે, બરાબર. હવે એમને વાયુ તો ન જ હોય, આ કુદરતી ઉગ્યું હશે એ આપણને ખબર નથી. પણ પહેલી વસ્તુ કે આ ઉપર આવવું એ જ મહા કઠિન કામ છે, બરાબર. અને ત્યાં કને એક મોટું લોખંડનું રાખ્યું છે એવું, અહીંયા ક્યાંય પગ નથી દેવાય એમ. આ બાજુ શું શું છે આમાં ક્યાંય નથી, આમાં કંઈ એરું બેરું હોય. અને એક મોટી શિલા પડી છે, તમે જોઈ ત્યાં બહુ મોટી. કેવી રીતે અહીંયા આવડી બધી શિલા લઈ આવ્યા હશે ભગવાન જાણે. આ જોઈ, બહુ મોટી શિલા પડી છે. આ બાજુ જરાક ડોક્યું કરી શું છે આ બાજુ જોયું, અહીંયાથી આ બાજુ આવું લાગી રહ્યું છે. આ પણ ત્રીસ ચાલીસ ફૂટ શેપ ઊંચો છે આ બાજુ. અને તળાવ, તો બેટા તળાવનું નામ શું છે? આ હે?
ધરમ તલાવ. ધરમ તલાવ.
અચ્છા અચ્છા, ધરમ તળાવ.
હા.
હા હા હા. ત્યાંથી આપણે વિડીયાની શરૂઆત કરેલી. જોઈ, અહીંયા આવું છે ચારે બાજુ. તમારું નામ શું બેટા?
કાનો.
કાનાભાઈ. તમારું?
કાનો. કાનો.
સર
કાનો બે. બે કાના.
બે કાના, મોરલી વગરના કાના. તો આવું લાગી રહ્યું છે આ વઢવાણનું હવા મહેલ. વઢવાણ આપણે ગુજરાતમાં ફેમસ. તો હવે મેન વાત ઉપર મિત્રો આવીએ કે આ અધૂરો મહેલ આદર્યા જેના અધૂરા કેમ રહ્યા હોય. આમાં બે ત્રણ વાતો એવી છે કે ખરેખર આપણને એમ લાગે કે આ સાચું છે કે ખોટું છે. એક દત્તકથા પ્રમાણે કે ગઢેચી માતાને બલિ પ્રથા હતી, પાડો ચડાવતા, બરાબર. અને ધર્મપ્રેમીઓએ એમ કીધું કે બાબુ તમે આ જે બલિ પ્રથા છે એ ખરેખર એક જીવ હત્યા થાય એવું આપણે ન કરવું જોઈએ. એની વાતમાં ધ્યાન રાખી અને પાડો ચડાવવાનું બંધ કર્યું. પછી અમુક ટાઈમે ઘેટો ચડાવતા અને ક્યાં ને ક્યાંય છેલ્લે એમ કહેવાય છે કે ઘેટો બંધ કરી અને જે આખું સુખડી બનાવતા, આખું ગાડું ભરાય એટલું, અને એ આખા વઢવાણ શહેરમાં વેચતા. અને સમાજ સંજોગે દાજીરાજસિંહનું નાનપણમાં જ એમનો દેહ શાંત થાય છે, કોઈ એમને બીમારી હોવાથી. અને બીજી વાત એમ છે કે ભાઈ જે રાજનું ભંડોળ ક્યાં ને ક્યાં આમાં ઓછું પડેલું એવી બધી વાતો સાંભળેલી. અને જે એમના પાછલો એમનો જે પરિવાર છે એમ કહેવાય છે કે એમને ઘણો બધો પ્રયાસ કરેલો કે જે દાજીરાજનું અધૂરું સપનું કાયમી અધૂરું છે એને પૂરું પાડવાની. પણ એ પણ હજી ખરેખર આ મહેલ હજી રાહ જોઈને ઊભો છે કે દાજીરાજસિંહ આ દુનિયામાં આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં લઈ અને શું આ મહેલને ફરીથી નિર્માણ કરી શકશે, એવી બધી આપને કલ્પનાઓ થાય. પણ એક વાત એવી પણ માનવામાં આવે છે કે ભાઈ એ ટાઈમે પણ જાગૃત માણસો હતા અને એવી કંઈ રાય આપી હોય કે બાપુ હવે જે આઝાદીનો સમય ધીરે ધીરે નજીક આવી રહ્યો છે અને કોઈ સરકારની નિયમ બદલે અને કોઈ કારણોસર આ જે આપણી ધરોહર છે, આવડું બધું આપણું જે ઇન્વેસ્ટ છે, ક્યાં ને ક્યાંય સરકારની અંદર કોઈ કારણોસર હાલ્યું જાય તો એને ધ્યાનમાં રાખીને કદાચ આ મહેલના પથ્થરો કાયમી માટે જે ચણવાના અધૂરા સપના હતા એ બસ અધૂરા જ રહી ગયા. પણ એક વાતનો જરૂરથી અફસોસ થાય છે કે જે ટાઈમે આ મહેલ પૂરો જો બની ગયો હોત તો કેટલો આલીશાન લાગત. શાયદ આપણા ગુજરાતમાં તો આવો કોક જ મહેલ હશે, એટલો વિશાળ છે. અને બે મહેલ, બે માળ ચણાઈ ગયા છે, એના ઉપર પણ હજી કાંઈ ઉપર એનું કન્સ્ટ્રક્શન બાકી હશે, એવું બધું એનો નકશો જે હશે. પણ શાયદ હવે આ વિડીયો મારો છેલ્લો હશે એવું મને કેમ લાગે. આ મહેલની ઉપર ચડાતું નથી. પહેલાં અહીંયા લોખંડના પગથિયા રાખ્યા હતા અને શાયદ હવે ભવિષ્યમાં બંધ પણ થઈ જાય.